જય મામાદેવ મિત્રો, તમારું સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. તો આજે અમે અમારું ગામ રડિયામણું અને રૂપાળું વઘાડા બતાવીએ, તો ચલો આપણે જોઈએ. તો તમે જોઈ શકો છો કે અમારા વઘાડા ગામનું બોર્ડ છે. તો ચલો હવે અમે અમારું વઘાડા ગામ બતાવીએ. આ છે અમારા ગામનો ઝાંપો, તમે જોઈ શકો છો. અને સામે અમારા ગામની શાળા છે અને ઓલી બાજુ શ્રી સ્વયંભૂ વઘાડિયા હનુમાન દાદા અને શંકર ભગવાનનું મંદિર છે. આ છે અમારા ગામનું રામજી મંદિર, તમે જોઈ શકો છો. અહીંયા આગળ ધાબા ઉપર જવાનો રસ્તો છે. શકો છો કે આ રામજી મંદિર કંઈક બહારથી આવું દેખાય છે અને સામે અહીંયા આગળ જોગણીમાનું મંદિર છે, તમે જોઈ શકો છો. આ છે અમારા ગામની સમાજવાડી, તમે જોઈ શકો છો. અહીંયા આગળ કોઈનો પ્રસંગ હોય તો અહીંયા આગળ જ જમણવાર રાખવામાં આવે છે. આ છે અમારા વઘાડા ગામનું તલાઈ, જોઈ શકો છો તમે. અને સામે તમને જે કૂવો દેખાય છે ત્યાં બધા પાણી ભરવા આવે છે. મેદાન તમે જોઈ શકો છો, બધા વોલીબોલ રમી રહ્યા છે. આશા છે કે તમને અમારો વ્લોગ ગમ્યો હશે. જો ગમ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરજો. અને તમને અમારું ગામ કેવું લાગ્યું તે કોમેન્ટમાં લખજો.